ભારત સરકાર દ્વારા જન્મ અને મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ને ઓગણસિત્તેરના કાયદામાં પ્રથમ વખત સુધારો કરી અને જન્મના પ્રમાણપત્રને ખૂબ જ અગત્યનો ડોક્યુમેન્ટ બનાવી દીધું છે. છતાં પણ આપણે જન્મનું પ્રમાણપત્ર બનાવવામાં ક્યાંક અજ્ઞાનતામાં અને ક્યાંક ઉતાવળમાં એવી ભૂલો કરીએ છીએ જે આપણે પાછળથી પસ્તાવવું પડે છે. નમસ્કાર, હું છું Rashid Chaki અને આપણે પાછળથી ન પસ્તાવવું પડે તેના માટે તેમજ જન્મના પ્રમાણપત્ર બનાવવામાં શું કાળજી રાખવી અને વર્ષ બે હજાર ચોવીસમાં જન્મના જે પ્રમાણપત્રના ફોર્મેટમાં સુધારો થયો છે તેમાં શું કાળજી રાખવી અને પ્રમાણપત્ર ખૂબ જ ચોકસાઈથી કેવી રીતે બનાવવું તેના માટે આપણે વિસ્તારથી સમજીએ. જો બાળકનો જન્મ ઘરે થાય તો એકવીસ દિવસની અંદર ઘરના વડીલે તે જિલ્લાની જન્મ મરણ કચેરીમાં બાળકના જન્મની નોંધણી કરાવવાની હોય છે. એકવીસ દિવસથી મોડું થાય તો ત્રીસ દિવસ સુધીમાં તમે લેટ ફી ચૂકવીને પણ આ નોંધણી કરાવી શકો છો. પરંતુ જો ત્રીસ દિવસથી પણ વધુ સમય થશે તો એક વર્ષ સુધીમાં તમે એફિડેવિટ આપી એટલે કે સોગંદનામું રજૂ કરીને પણ બાળકના જન્મની નોંધણી કરાવી શકો છો. આપણે આ ફક્ત બાળકના જન્મની નોંધણીની વાત કરીએ છીએ. બાળકના નામ ઉમેરવાની જે પ્રક્રિયા છે અને તેમાં શું કાળજી રાખવું તે તો આપણે આગળ વિસ્તારથી સમજશું. હવે જો બાળકનો જન્મ જો કોઈ હોસ્પિટલ કે ઇન્સ્ટિટ્યૂટમાં થાય તો આ બાળકના જન્મની નોંધણીની જવાબદારી જે તે ઇન્સ્ટિટ્યૂટની રહેશે અને આવી પરિસ્થિતિમાં તેઓ તમારી પાસે એક ફોર્મ ભરાવશે. તેમાં તમારે ખાસ કાળજી રાખવાની છે કે પિતાનું પૂરું નામ અંગ્રેજી અને ગુજરાતીમાં લખવાનું છે, તેમજ માતાનું નામ અંગ્રેજી અને ગુજરાતીમાં, એડ્રેસ અને જે મોબાઈલ નંબર ચાલુ હોય તે ખાસ અહીં લખવાના રહેશે. ત્યારબાદ જે તે ઇન્સ્ટિટ્યૂટ કે જે હોસ્પિટલ છે તે આ જે ફોર્મ છે અને બાળકના જન્મની નોંધણી જે તે જિલ્લાની જન્મ મરણ કચેરીમાં તે વિગત પૂરી પાડશે અને જે તે જિલ્લાની જન્મ મરણ કચેરી તે બાળકના જન્મની નોંધણી ઓનલાઈન ઈ ઓળખના પોર્ટલ પર કરશે. હવે અહીં ખાસ કાળજી રાખવાની બાબત એ છે કે જ્યારે બાળકના જન્મની નોંધણી ઓનલાઈન થશે ત્યારે તમને એક એસએમએસથી જાણ કરવામાં આવશે. આ એસએમએસમાં એક એપ્લિકેશન નંબર હશે તે તમારે સાચવી લેવાના છે. હજી આપણે કોઈ બાળકનું નામ તો ઉમેર્યું જ નથી, છતાં પણ તમે બાળકના જન્મનું પ્રમાણપત્ર ઈ ઓળખની વેબસાઇટ પરથી એપ્લિકેશન નંબર અથવા તો જન્મ તારીખ નાખીને તમે ડાઉનલોડ કરી શકો છો. હવે તમારે આ એક પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે, જેમાં બાળકના પિતાનું પૂરું નામ એટલે કે બાળકના પિતાનું નામ, દાદાનું નામ અને અટક ગુજરાતી અને અંગ્રેજીમાં વ્યવસ્થિત સ્પેલિંગ ચેક કરી લેવાના છે, તેમજ માતાનું નામ અંગ્રેજી અને ગુજરાતીમાં ચેક કરી લેવાનું છે અને એક એડ્રેસ હશે. જો આ વિગતમાં હજી કોઈ ભૂલ હોય તો તમે હજી સુધારો કરી શકો છો. આ સુધારો કરવા માટે તમારે બાળકનો જન્મ જે હોસ્પિટલ ઇન્સ્ટિટ્યૂટમાં થયો હશે ત્યાં તમારે જવાનું છે. ત્યાં એક તમને ફોર્મ આવશે, એ ફોર્મ ભરી અને જે સુધારો કરવો છે તે વિગત લખી લેશો, એના માટેના તમે પુરાવા આપી દેશો. ત્યારબાદ તમને એ સહી સિક્કા કરી અને તમારે એ ફોર્મ તમે તમારે જિલ્લાની એટલે કે બાળકનો જન્મ જે જિલ્લામાં થયો હશે ત્યાં જન્મ મરણ કચેરીમાં એ ફોર્મ આપશો એટલે તમને જે હાલનો જે બાળકના જન્મનો જે રેકોર્ડ છે તેમાં સુધારો તાત્કાલિક તમને કરી આપશે. હવે સમજીએ કે બાળકનું નામ કેવી રીતે ઉમેરવું. જન્મ મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેર અને નિયમો બે હજાર અઢાર મુજબ બાળકના નામની નોંધણી એક વખત થઈ જશે પછી તમે બાળકના નામમાં ફેરફાર પાછળથી કરી શકશો નહીં, પરંતુ જો જન્મની નોંધણી થઈ ગઈ હશે તો પાછળથી તમે નામ ઉમેરી શકો છો. એટલા માટે ખાસી કાળજી રાખવાની છે કે જ્યારે બાળકનું નામ ઉમેરવાનું હોય ત્યારે તમારા ફેમિલીની સલાહ લઈ લેવાની છે. તમારે બાળકનું નામ હંડ્રેડ પર્સન્ટ તમે શ્યોર હોય તો તેનો અંગ્રેજીનો સ્પેલિંગ અને ગુજરાતીનો સ્પેલિંગ નક્કી કર્યા પછી જ તમે બાળકના નામનો ઉમેરવાની જે પ્રક્રિયા છે તે તમે કરશો. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં જન્મનો જે પ્રમાણપત્રનો જે ફોર્મેટ છે તેમાં એક સુધારો કર્યો છે. પહેલાં બાળકના નામમાં કોલમમાં ફક્ત નામ આવતું, એટલે કે રાશિદ, પરંતુ હવે બાળકના નામનું કોલમમાં પૂરું નામ આવશે, એટલે કે બાળકનું નામ, પિતાનું નામ અને અટક, એટલે કે રાશિદ, બશીર અને ચાકી, આ રીતે પૂરું નામ આવશે. આમ જ્યારે તમે બાળકના જન્મનું પ્રમાણપત્ર મેળવવા જાઓ ત્યારે આ બાળકના નામમાં કોલમમાં તમારે સળંગ નામ લખવાનું છે અને આ ફોર્મેટમાં તમારે ખાસ કાળજી રાખવાની છે કે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં આવે છે, તેથી ફોર્મ પણ ભરવામાં પણ ગુજરાતી અને અંગ્રેજી બંનેમાં વ્યવસ્થિત લખી લેવું. ત્યારબાદ તમે આ ફોર્મ આપશો એટલે જન્મ મરણ ખાતાની કચેરી દ્વારા આ એન્ટ્રી ઓનલાઈન તાત્કાલિક કરી આપશે અને તમને ઓરિજિનલ બાળકના જન્મનું પ્રમાણપત્ર આપશે, જે બંને ભાષામાં હશે, ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં. ત્યારબાદ તમે વધારાની નકલ પણ તમે વધારાનો ચાર્જ ચૂકવીને તમારે ચાર પાંચ નકલો જોતી હોય તો તે પણ તમને આપશે અને તાત્કાલિક જ તમે ઈ ઓળખની વેબસાઇટ પરથી પીડીએફ ડાઉનલોડ કરશો તો તેમાં પણ બાળકનું પૂરું નામ તમને પીડીએફમાં ફોર્મમાં મળી જશે.